નમસ્કાર, ખબર વડાલી, સૌપ્રથમ અસર અમારી. ચામુંડા નવયુવક મંડળ ઈડર દ્વારા આયોજિત ધોરણ 10 અને 12ના બોર્ડની પરીક્ષા આપનાર વિદ્યાર્થી ભાઈઓ બહેનોને ઈડર મોચી સમાજ દ્વારા વિદ્યાર્થીઓને બેસ્ટ ઓફ લકની કીટ door to door surprise આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા, જેને લઈ વિદ્યાર્થીઓમાં ખુશી અને આનંદની લાગણી જોવા મળી હતી. ત્યારે આ કીટના દાતા જય માર્કેટિંગ ખેડબ્રહ્મા, જેમાં ઈડર શહેરના 15થી વધુ વિદ્યાર્થીઓને આ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં ચામુંડા નવયુવક મંડળની ટીમ હાજર રહી આ કાર્યને સફળ બનાવ્યું હતું. આ ચામુંડા નવયુવક મંડળ અવારનવાર સામાજિક અને શૈક્ષણિક તથા આર્થિક સહાયની કામગીરી અવિરત કરે છે, ત્યારે જેમાં બ્લડ ડોનેશન કેમ્પ, ગૌરી વ્રતમાં એક શામ જાગરણ કે નામ, એક શામ કડવા ચોથ કે નામ, લાલા બાપા પુણ્યતિથિની ઉજવણી, પક્ષીઘરનું વિતરણ, પાણીના કુંડાનું વિતરણ જેવા અનેકવિધ સેવા કાર્યો કરતા રહે છે.